નમસ્કાર મિત્રો, તો આજે આપણે જવાનું છે મટકી મહોત્સવમાં. જેનો આપણે આજે જન્માષ્ટમીનો સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે કંટાસરમાં. તો હાલો, આજે આપણે જવાનું છે મટકી મહોત્સવમાં. તો ચાલો આપણે જઈએ મટકી મહોત્સવમાં. તો આજે આપણે આવી ગયા છે મટકી મહોત્સવમાં. તો આ છે અમારે હિતેશભાઈને બે ગયા છે કૃષ્ણ ભગવાનના ફોટાને હાર બાર ચડાવવા માટે. અને આ અમે કરી નાખી છે પાલકી સરસ મજાની તૈયાર. તો આજે લારી બારી આવી જાય એટલે પાલકીને ફીટ કરી દઈએ. ને આ અમારા હિતેશભાઈને બે કરી દીધો છે સરસ મજાનો ફોટો તૈયાર. અને હાર બાર ચડાવીને ફોટો થઈ ગયો છે કમ્પ્લેટ, એકદમ તૈયાર. અને આ અમારા પ્રવીણભાઈ બનાવવા મળ્યા છે પરસાદી સરસ મજાની, મમરા અને ચોકલેટો ને એવું બધું નાખીને પ્રવીણભાઈએ એક ટીપ ભરીને આખી પરસાદીની તૈયાર કરી નાખી છે. એ ભાવિ ભક્તોને પ્રસાદી આપવાની છે આપણે. ને હવે આપણે આવી ગયા છીએ અહીં પર. આ લોકો તો બાંધે છે મટકી. ને ત્યાં તો નીકળી ગયા લાટ બધા બકરા. મટકી બટકી બાંધીને તૈયાર કરી દીધી છે બધાએ. આગળ ડીજે બીજે આવી ગયું છે. હવે તો મટકી ફોડવાનું કહી દીધું છે ચાલુ. તો આપણે મટકી બટકી ફોડવાનું જો આવડા લોકો ચડવા મળ્યા છે માથે. ને હવે મટકી મહોત્સવની તૈયારી થઈ ગઈ છે. બધા મટકી મળ્યા છે ફોડવા માટે. મટકી બહુ ઊંચી હતી, પછી આવડા લોકો એમ ફોડી નાખી છે બડાથી. બહુ કાંઈ ઊંચી મહેનત કરી નહીં. ને પછી અહીંયા તો આવી જશે મટકી ફોડવા. તો કાનુડાને ચડાવી દીધો છે માથે બનાવેલો. કાનુડો મેળ્યો છે રોવા માટે. કાનુડો મેળ્યો છે રોવા. તો પછી આ ભાઈ બને હું મેળ્યો છે મટકી ફોડવા. તો ભાઈ બને તો ક્યાંના મેળ્યા છે ઘા કરવાને. ઓલા ભાઈ બને તો આછા કરીને ફટના મટકી ફોડી નાખી. આપણે ડીજે બીજે છે જોરદાર જવાનું, બધા ડીજે બીજેની હારે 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 આગળ હાલે છે. ને આ બીજી આવી ગઈ છે મટકી, પર મટકી થોડીક ઊંચી બાંધેલી છે, એના માટે આવા લોકો ફોડવામાં તકલીફ તો પડશે. પણ અમારા ખેલૈયાઓ છે બહુ જોરદાર, બધા ચડી જાય એકાબીજાના ખંભાની ઉપર. ને મેળા છે બબલાને બબલાને બધું તોડી તોડીને ઘા કરવા માટે. કેળા ને બબલાને બધાને દેવા મળ્યા છે પ્રસાદી. ને ચોકલેટોને દહીંની મેળા છે દેવા છે પ્રસાદી બધાને.
અમારા ગામમાં તો આવી રીતનું કંઈ મટકી મહોત્સવ ઉત્સવ થાય છે. આપણે આવી ગયા છે અહીંયા ધાબા ઉપર. આ છે આપણે સરસ મજાની મટકી બાંધેલી છે, જે આપણે સરસ સવારના બાંધી છે સરસ મજાની મટકી. અહીંયા તો બાંધેલો છે મોટો જબરો ગોળો હો ભાઈ, મટકીની બદલે આખે આખો ગોળો બાંધી દીધો છે. આ બધા ડીજે બીજે ઉપડ્યા છે. હવે આપણે આગળ હાલો, આપણે થોડાક જઈએ આગળ. હવે હવે તો હાલી જશે રાસ ને બધા લેવા મળ્યા છે સરસ મજાનો રાસ. ડીજેમાં રાસ ધીમે ધીમે ચાલુ કરી દીધો છે લેવાનું. બધા મળ્યા છે રાસ લેવા. તમારા લોકોને રાસ લેવો હોય તો આવી જજો. અમારે હરેશભાઈ, દીપકભાઈ, અજયભાઈ બધા મળ્યા છે રાસ લેવા માટે. સવારના રાસે ફૂલ મોજમાં હો ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં. એ ડીજે બીજે હાલે છે ને રાસ બાસ સરસ મજાનો રાસ લેવાય છે. જવાનરા આવી જશે ફૂલ મોજમાં, પટ્ટી બુટી બાંધી લાલ બલાલ ઉડાડીને થઈ ગયા છે બધા લાલ ઘૂમ. તો હાલો તો આપણે આવી ગયા છીએ પાછા મટકી ફોડવા માટે. તો અહીંયા તે મટકી તો બહુ ઊંચી બાંધેલી હતી, પણ આની પછી બધા મેં ચોકલેટ ઉડાડવા ને એની પર બધા મેં છોકરા તો વીણવા કયા કા. ભાઈએ તો ભાઈ બહુ ચોકલેટ ઉડાડી હો. ને હવે અહીંયા તો મટકી છે બહુ ઊંચી ને બે રાઉન્ડ તો બનાવ્યા છે, પણ આવડે લોકોથી અંબા છે નહીં એવું લાગે છે. જોયામાં મારા અંદાજ ઉપર એવું લાગે છે કે અંબા છે નહીં, કે મટકી બહુ વધારે બાંધેલી છે અહીંયા તો. આ અમારા ભાવેશભાઈ ચડવાની તૈયારી કરે છે ધીમે ધીમે. આ માથે ચડી ગયા છે ભાવેશભાઈ. હવે કદાચ એ જો આંબી જાય તો એને, મને જ નથી લાગતું કે આંબી શકે, કારણ કે મટકી આવા લોકોએ બહુ ઊંચી બાંધી છે. કે બે માળનું મકાન છે એટલે બહુ ઊંચી બાંધી છે. ભાવેશભાઈ ખંભે તો એને પગે પગ મૂકીને ઊભા રહી ગયા છે. હવે ખોટી બોટી મગાવતા એવું હોય એવું લાગે છે. આ કાનુડો આવ્યો છે ભાઈ, જોઈએ કાનુડો કેવો માથે ચડે છે એમ. કાનુડાને ચડ્યો છે માથે.
ભાવેશભાઈ ના પાડે છે કે ભાઈ કાનુડો માથે નહીં ચડીએ કે ખોટો પડશે તો વાગશે એ કે. ભાવેશભાઈ કહે છે કે ભાઈ મને હોટી આપો એટલે હું ફોડી નાખું આ કરીએ. પોટી લઈને ભાવેશભાઈએ એમનું ફોડી નાખી ભાઈ, કારણ કે બહુ ઊંચી બાંધેલી હતી અંબાઈ એમ હતી નહીં. પછી ભાવેશભાઈ એમનું ફોડી નાખી છે. ને અહીંયા આવી ગયા છે. આ થોડુંક હેઠી છે એટલે આ તો અંબાઈ ગઈ છે. જવાનરા તો મળ્યા છે ને આ આપણું ડીજે થઈ ગયું છે, બહ બહટી બોલે ચાલો. અને જવાનરા તમે જુઓ, એ ભાઈ જવાનરા મેં છે ભાઈ ડિસ્કો કરો, બહ બહ ડિસ્ક કરી મેં બોલાવવા. તો જવાનરા મળ્યા હતા ફૂલ ફોર્મમાં ભાઈ, ડીજેમાં ડિસ્કો કરીને ભૂકા કાઢી નાખે. તો તમે જોઈ શકો આ ગામ લોકો અમારું એક સરસ મજાનું આયોજન કંટાસર ગામની અંદર કરવામાં આવેલું હતું. પણ જવાનરા ડિસ્કો કરીને ભૂકા કાઢી નાખ્યા, જોઈ લે તમે. તો જવાનરા હતા આજનો દિવસે ફૂલ એટલે ફૂલ ફોર્મમાં હો ભાઈ.